vadodara શહેરના દરજીપુરા ગામના દીપેન પટેલની હત્યાના મામલામાં ક્રાઇમ બ્રાન્ચ એસીપી હરપાલસિંહ રાઠોડનું નિવેદન સામે આવ્યું છે. હત્યારા હાર્દિક પ્રજાપતિને ઝડપી પાડવામાં આવ્યો છે. vadodara શહેરના દરજીપુરા ગામના દીપેન પટેલની હત્યાના મામલામાં ક્રાઇમ બ્રાન્ચ એસીપી હરપાલસિંહ રાઠોડનું નિવેદન સામે આવ્યું છે. હત્યારા આરોપી હાર્દિક પ્રજાપતિને ઝડપી પાડવામાં આવ્યો છે. સાત તારીખે હાર્દિકે દીપેન પાસે કારમાં લિફ્ટ માંગી હતી. રસ્તામાં કાર ઊભી રાખી આંખમાં મરચું નાખી ગળે કટર ફેરવી હત્યા કરી હતી. હત્યા કર્યા બાદ કાલોલ ખાતે કેનાલમાં દીપેનનો મૃતદેહ ફેંકી દીધો હતો. પોલીસને ગેરમાર્ગે દોરવા કાર સિત્તેર કિલોમીટર દૂર મહીસાગર નદીમાં ફેંકી હોવાનું કબૂલ્યું છે. ટેકનિકલ સોર્સ અને શંકાસ્પદ વર્તનથી હાર્દિક જ હત્યારો હોવાનું પુરવાર થયું છે. પોતાના પ્રેમ પ્રકરણમાં દીપેન આડે આવશે તેવો વહેમ હાર્દિકને હતો. ભાડે અપાવેલ ઘર દીપેન ખાલી કરાવવાનું કહેતા આખરે હત્યા કરી નાખી હતી. હાર્દિકને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરાશે.
સુધીની તપાસમાં તો એ એક જ હોવાનું જણાય આવે છે, પરંતુ તપાસ દરમિયાન કદાચ કોઈ એને મદદ કરી હશે ને એ વસ્તુ જાણવા મળશે તો એને પણ ઉમેરો કરવો પડશે. એવું નથી, પરંતુ દીપેન જે છે એ મૂળ ત્યાંના દરજીપુરાના જ વતની છે, એ તો ત્યાંથી વર્ષોથી રહે છે, પરંતુ આ છે એ છેલ્લા લગભગ એક દોઢ વર્ષથી ત્યાં એમના ભાઈની સાથે રહે છે, એટલે છેલ્લા એક દોઢ વર્ષથી મિત્રતા હોય એવું કહી શકાય.
કેટલા સમય પહેલા અહીંયા રહેવા આવ્યો?
બીજી વસ્તુ એ છે કે આ જે આરોપી તરીકે છે હાર્દિક, એ આરટીઓમાં આ ફોર્મ ભરવાનું ને અપલોડ કરવાનું એ પ્રકારનું કામ કરે છે, અને દીપેન જે છે એ પોતે નંબર પ્લેટ બનાવવાનું આરટીઓનું કામ કરે છે. મતલબ આરટીઓ સાથે પણ બંને સંકળાયેલા છે અને બંને સાથે નહીં, પરંતુ એક વ્યવસાય કહી શકાય કે આરટીઓના ફોર્મ ભરે અને એ પ્રકારનું કામ આરટીઓની બહાર ઊભા રહીને કરતા હતા.
બંને સાથે જ કામ કરતા.
અને પહેલાં છે એ નંબર પ્લેટ છે, હવે નંબર પ્લેટ આવી છે, એ નંબર પ્લેટનો લગાડવાનું કામ કરે.
સાહેબ, એક દોઢ વર્ષથી જ આ લોકોની મિત્રતા હતી કે પહેલેથી ઓળખતા હતા, કામ કરતા?
ના, એવી કોઈ હકીકત હજી સુધી નથી મળી. જ્યારથી ત્યાં રહેવા ગયા ત્યારથી જ એ લોકોની મિત્રતા છે.
સર, આમ ફિલ્મ સ્ટોરી જેવું છે. પોલીસને કયા ક્લુ મળ્યા કે આરોપી સુધી આપ
એમની વર્તણૂક શંકાસ્પદ લાગેલી, બીજું ટેકનિકલ સોર્સ આધારે અને એની જુદી જુદી જગ્યાએ એની હાજરી અને દરેક વખતે જુદું જુદું બોલવું, આ બધી હકીકતોને ધ્યાને લઈને એમને શંકા ગયેલી કે આમાં આનું હજી તપાસ બાકી છે, હજી તો પ્રાથમિક તપાસ જ ચાલુ છે. એમાં પણ એ લોકોના સોસાયટીવાળાના બીજાના નિવેદનો પણ લેવામાં આવશે, બીજી હકીકત હશે તો આપણે જાણવા મળશે.
જે કટરથી મર્ડર કર્યું છે એમનું, એ જપ્ત કરવામાં આવ્યું છે, શું
પોલીસ તપાસ ચાલુ છે, એ પણ મળી જશે.
હાર્દિકના મોબાઈલની ડિટેલ લીધી છે સાહેબ? એમાં કઈ આવ્યું છે કે કોઈને સહારો લીધો?
એ જોઈએ, હજી તપાસ ચાલી છે, બધાને સીડીઆર બધું મંગાવવામાં આવ્યું છે, આવી પણ ગયા છે, એનું એનાલિસિસ કરી અને એમાં પણ જો કંઈ ગુનાહિત ઇતિહાસ નીકળશે, ગુનાહિત હકીકત મળશે તો એ બાબતે આગળ
આગળ કઈ દિશામાં તપાસ?
આગળ તો રિમાન્ડ લેવાની તજવીજ ચાલુ છે. એ સિવાય જે એમાં હજી જે કટર ને જે અમુક વસ્તુઓ કબજે કરવાની છે એ વસ્તુ બાકી છે, મોબાઈલ ફોન છે એ મળવાનો બાકી છે. એ સિવાય પણ જે કીધું એમ કે એની ગુનો કર્યા પછીની આરોપીની ક્યાં ક્યાં હાજરી છે, એણે ગુનો કર્યા પછી કોઈની પાસે આ બાબતનું કન્ફેસ કર્યું છે કે કેમ, આ બધી વિગતો તપાસવામાં આવશે.
એવિડન્સ નાશ કરવાનો કોઈ પ્રયત્ન કર્યો છે?
આ તો દેખીતી વાત છે કે ડેડ બોડીને તમારે ત્યાં કેનાલમાં નાખી દેવી, કારને નદીમાં નાખી દેવી, આ પુરાવાનો નાશ જ છે અને પુરાવાના નાશની સેક્શન ઓલરેડી ઉમેરેલી પણ છે.
સાહેબ, હાર્દિકના મર્ડરની શંકાસ્પદ.